ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે આંધળું અનુકરણ, પડ્યું ભારે. એક શહેર હતું. શહેરની બહાર એક મોટું મેદાન હતું. મેદાનમાં એક સરસ ઘટાદાર ઝાડ પણ હતું. આ ઝાડના ઉપર એક કાગડો રહેતો હતો. કાગડો આખો દિવસ કા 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 કર્યા કરે અને એનું જ્યારે બી મન થાય ને ત્યારે ઉડીને કંઈક ખાવાનું લઈ આવે, પાછો ઝાડ ઉપર બેસીને ખાવાનું ખાધા કરે. પણ એની નજર હંમેશા મેદાનમાં શું ચાલી રહ્યું છે, કોણ આવ્યું, કોણ ગયું, શું થાય છે, એમાં જ એની ચકોર નજર ચારે બાજુએ ફેરવ્યા કરે. હવે એક દિવસ એક ભરવાડ એના બહુ બધા ઘેટા અને ઘેટાના બચ્ચાઓને આ મેદાનમાં ચરાવવા માટે લઈ આવ્યો અને ઘેટા અને ઘેટાના બચ્ચાઓ તો મેદાનમાં ઉગેલું કૂણું કૂણું ઘાસ ખાવામાં મશગુલ થઈ ગયા. હવે એ જ વખતે આકાશમાં ઊંચે એક બાજ પક્ષી ઉડતું હતું. એની નજર તરત આ મેદાનમાં ચરતા ઘેટાઓ ઉપર પડી, એટલે એના મોઢામાં તો આવી ગયું પાણી. એ તો ફરરરરરરરરરરર કરતો નીચે આવ્યો અને તરત જ એને એના પગના તીક્ષ્ણ પંજા એક ઘેટાના બચ્ચાની પર આમ મૂક્યા અને મૂકીને તરત જ એને આમ પકડી અને તો ફરર કરતો ઉડીને જતો રહ્યો આકાશમાં ઊંચે. હવે આ બધું પેલા કાગડાભાઈ ઝાડ પર બેઠા બેઠા જોતા હતા. એમને થયું કે હો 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 હો, આ બાજ પક્ષી ઘડીના છઠ્ઠા ભાગમાં આમ આંખના પલકારામાં તો ઘેટાના બચ્ચાને લઈ ઉડીને જતું પણ રહ્યું. ઓહો હો હો. પછી એને થયું કે જો બાજ પક્ષી આવું કરી શકે તો હું કેમ નહીં? બાજ પણ પક્ષી છે તો હું પણ પક્ષી છું. બાજના બી પગના પંજા છે તો મારા બી પગના પંજા તો છે જ ને. અને પછી તો કંઈ પણ વિચાર્યા કર્યા વગર કાગડાભાઈ તો ફસર કરતા નીચે આવ્યા અને ઘેટાનું એક બચ્ચું ચરતું હતું ને, જાડિયું પાડ્યું અલમસ્ત સફેદ એકદમ ઘેરી રૂંવાટીવાળું, એ બચ્ચાની પર એને એના પગના પંજા મૂક્યા અને પગના પંજા જેવા મૂક્યા ને એવા જ પેલા ઘેટાની તો એટલી બધી વાંકળિયાળી વાંકળિયાળી એની રૂંવાટી હતી ને, એમાં એના પગના પંજા ફસાઈ ગયા. હવે કાગડાભાઈને તો ઉડાય જ નહીં, કારણ કે એના પગના પંજા અંદર ફસાયેલા હતા. જેમ વધારે ને વધારે એના પગના પંજાને કાઢવાનો પ્રયત્ન કરવા લાગ્યો, એમ વધારે ને વધારે એના પગ પેલા ઘેટાની રૂંવાટીમાં ફસાવા લાગ્યા. કાગડાભાઈએ બહુ પ્રયત્ન કર્યા, બહુ પ્રયત્ન કર્યા, આખરે થાકીને તો પછી ઘેટાના બચ્ચાની ઉપર જ ત્યાં જમીન ઉપર બેસી ગયા. હવે એટલામાં પેલા ભરવાડની નજર આ પોતાના ઘેટાના બચ્ચા પર બેઠેલા કાગડા પર પડી. બસ એને તો ગુસ્સાથી રાતો પીળો થતો થતો આવી એની જાડી પાડી અણિયાળી ડાંગ લઈને ઠક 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 કરતો ત્યાં એકદમ ઝડાપાભેર આવી ગયો અને સીધો કાગડાને પકડ્યો એના ગળામાંથી. કાગડાભાઈ તો આમે ઉડી શકે એમ હતા જ નહીં, એમના તો પગ સખત રીતે ફસાયેલા હતા ઘેટાની રૂંવાટીમાં, એટલે કાગડાભાઈ ઉડી જ ના શક્યા. અને ભરવાડે તો ગુસ્સાથી પેલા કાગડાને પકડ્યો અને પકડીને લઈ જઈને સીધો પૂરી દીધો પાંજરામાં. હવે પાંજરામાં પુરાયા પછી કાગડાભાઈ તો પાંજરાનું બારણું ખોલવાના બહુ પ્રયત્નો કરવા લાગ્યા, પણ એમ તો કંઈ પાંજરાનું બારણું ખુલી શકે? આખરે એનોય પ્રયત્ન કરી કરીને કાગડાભાઈ થાકી હારી નિરાશ થઈ અને પાંજરામાં બેસી પડ્યા. અને એને તો એના ઝાડ પરનો માળો અને ગમે ત્યારે ગમે તે વખતે ગમે ત્યાં ઉડી શકવાની એની આઝાદી યાદ આવવા લાગી અને આંખમાંથી તો ટપ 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 આટલા મોટા મોટા આંસુ પડવા લાગ્યા. અને પછી એ મનોમન બોલ્યું કે અરે રે, પોતાની ક્ષમતા જોઈને જ વિચારીને જ કામ કરવું સારું. આ બાજ પક્ષીને જોઈને એની જેમ કરવા જતાં મેં તો મારું જ નુકસાન કર્યું, મેં હાથે કરીને મારા પગ ઉપર કુહાડો માર્યો. એટલે આંધળું અનુકરણ કરવાના હંમેશા માઠા અને ભૂંડા જ પરિણામ આવે. પણ હવે શું થાય, હું તો પકડાઈ ગયો, હવે મારે આના માઠા પરિણામ ભોગવવા જ પડશે.
સાયકલ મારી સરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. ડોશીમાં ડોશીમાં આઘા ખસો, નહીતર વચમાં ચકદાઈ જશો. રસ્તામાં છીકણી ના સૂંઘાય, વાતોમાં સાયકલ વાગી જાય. મોટા શેઠ મોટા શેઠ આઘા ખસો, પાઘડી પડશે તો ગુસ્સે થશો. ચોપડા ચીતરી ચાલ્યા બજાર, આઘા ખસીને કરજો વિચાર. સાયકલ મારી સરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય.